જય માતાજી, સ્વાગત છે આજના નવા બ્લોગમાં.
હા તો જોર નાખ.
તો આપણે બે ત્રણ દિવસ એક બ્લોગ બનાવીએ ને હેડે અમે. અર્જુન જો પાછળ અર્જુન આવે, આ બાજુ આગળ રાહુલ જાય ને અમે હેડે કોમેડી વિડીયોનું આજ શૂટિંગ કરવા. ચેનને એવું બધું લઈ લીધી હોય તો બ્લોગમાં બનાવી રહેજો અને મારે સપોર્ટ કરતા રહેજો. એટલા બધા નહીં જવાનું. અહીં ચીકુડી નેચ આપણું લોકેશન. ચીકુ બતાવું તમને. તો ગાય તમે લોકેશન ઉપર આવી જજો, રાહુલ, અર્જુન બધા.
વિડીયો ચાલુ તો કરે.
ના, આ બાજુ બતાવતો તમને ચીકુ, જોઈ લો કેટલો મસ્ત લાગે છે.
અરે ફોન ના વજન થી પેન બે હે જેમને
એટલું હલકું હલે એવું સ્ટેન્ડ.
આ ના બેઠા
ભારે.
સટ સટ બેઠો તમને.
અને આપણે ખુમાન જોડે ગીત ગવડાવશું આપણે થોડી વાર રહીને. હે ખુમાન, કઈ દે જય માતાજી.
જય માતા.
બીજું કશું નહીં કેવું?
બીજું શું કઈ?
નવરાત્રી આવે હતી કશી કે બે શબ્દ.
તો હેલો ગાઈસ, તમે જુઓ અમે કોમેડી વીડિયો ટોપિક બીજો લીધો હ, અઘોરી બાબા બની નગીનભાઈ. જુઓ હા મારા બાર લગાય આ વીડિયો ખાલી તમે અમારા જોજો થ્રી બ્રધર્સ કોમેડી યુટ્યુબમાં ઇન્સ્ટામાં, તમને જબ્બર મજા આવી જશે. જો ઓન કરું પાછું ગીત ગવરાવાનું કેમેરામેન એ જો
લખ નિરંજન, લખ નિરંજન. તો અમારો વીડિયો તમે જોવાનું ભૂલતા નહીં, થ્રી બ્રધર્સ કોમેડી વીડિયો.
હાય
જય માતાજી.
હા જો અમે આવી જગ્યાએ શૂટિંગ કરીએ ખેતરોમાં. જો મારો એક દિવસ આવશે એટલે અમે આમ બજારમાં શૂટિંગ કરવા જઈશ, હેવી હેવી કેમેરા ફોન ને એવું લે. ચલો મળીએ તમને વીડિયો પછી. હેલો ગાઈસ, જો અમે બનાવી દીધો પેલો વીડિયો, એક કોમેડી જોરદાર બનાવ્યો, તમે ખાલી જોજો એકવાર. એટલી હેવી કોમેડી એક વાત જ જુદી.
એવું આપણે ક્લિપ મૂકી દઈશ, એવી ક્લિપ હું મૂકી દઈશ એટલે તમે જોવાનું ભૂલતા નહીં, જોઈ લેજો.
જો ગાઈસ, બાબા એટલે અમાર ટિલ્લુ
લખ નિરંજન, લખ નિરંજન.
આવો ગોડો થઈ ગયો બાબાને ભારી. બાબા મેરી શાદી કબ હોગી એમ કે. તો જો ગાઈસ, અમારો આ બધું ખેતરોમાં જ અમારો વીડિયો બનાવાય બનાવીએ તારે અમે. સારી પ્રગતિ થાય તો અમે પછી જઈએ બજાર, બજારમાં તો
તો જય માતાજી મિત્રો, અમે વિડીયોનું શૂટિંગ ખબર પતાવી ને અગિયાર હેડે.
કપડવંજ કપડવંજ ફૂલ વરસાદ ઓય કપડવંજમાં ફૂલ વરસાદ પર ગાજર છે ને અમે
ખુમાન એક ગીત ગાઈ લે હવે છેલ્લો છેલ્લો.
હમણાં વિડીયો બંધ કરી ખરી એમ.
એ વિડીયો કવર કાઢ દીધી. બે ઉભા કરજો, બે ઉભા કરજો ચોલા.
ન્યુ એડેડ અમારો વિડીયો ઓકે નતો હતો તે માટે અમે આ જુગાડ લગાવ્યો.
અરે રેસે લગા.
ગાહે ન લે. ચાલો ગીત ગવડાવીએ આપણે ખુમાનભાઈ જોડે.
પીસી એવું લાગે ને આમ તો કે
કહે.
આજુબાજુ બાજરો, રમા તારો આશરો, આ રોડ કુનો રોમાનો, આજુબાજુ બાજરો, રમા તારો આશરો.
હમ તો એમનું ગીત ગાઈ નાખ્યું એક કરી
ખમા પેલું ગા તે બોલતા કરાને.
ગાહે દેવું. આ જગ હો પડતું રહી
ના
ના
છે.
ના નકર બજાર ને કરીએ લોકો ચારો વચ્ચે
હારતી
ચારો વસી જોતા.
જોતા એવું ગાય એવું ગાવ તો મજા આવે. ઉપર મી એવું તાલ એવું તું ગાતો હોય તો
કહે
ના હારતી લેવું.
હા ના લોકો
તો ખુમાન ના કે બીજું ગીત ગાવાનું એટલે ફરી નેક્સ્ટ ટાઈમ ગવડાવશું. તો આજનો બ્લોગ આટલા સુધી.
રાહુલ ગાશે રાહુલ ગાશે.
રાહુલ જોડે પણ આપણે ગવડાવી જઈએ.
નકર બજાર ને કરીએ લોકો પ્રજી
બજાર બજાર ને કરીએ લોકો ચાર વસે જોતા, અલક મલક જોયા તારી આશીના રંગ નોખા.
વાહ,
આ ભૂલ.
શું વાત છે. પેલું એક ગાઈ નાખો બીજું, પેલું અમને બીજું ગીત ગાઈ નાખો એક રોપીનું સારું ભજન.
ભલે રાહુલ.
લીલા પીરા તારા નીજા ફરકે, લીલા પીરા તારા નીજા ફરકે.
વાહ, ચાલુ રાખો.
જય માતાજી.
તો જય માતાજી મિત્રો. તો આજનો વ્લોગ આપણે આટલો પૂરો કરીએ છીએ. મળશું નવા વ્લોગમાં. અમારો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. જય માતાજી. અમારા કોમેડી વિડીયોના શૂટના કટ આપણે મૂકી દઈશું, એ જોવાનું પણ ના ભૂલતા. જય માતાજી.
જય માતાજી મિત્રો, ફૂલ સપોર્ટ કરો, તોડી નાખો.